કતલની રાત તથા તાજિયા વિસર્જનને લઈ જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે હિન્દુ મુસ્લિમ સમાજના લોકોની શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી. હાલ મોહરમનો મહિનો ચાલી રહ્યો છે અને આ મહિના દરમિયાન ઇમામ હુસૈન શહીદ થયા હતા, ત્યારે તેઓની યાદમાં મુસ્લિમ સમાજના લોકો કુરાન ખાની નિયાઝ કરી તાજિયાની સ્થાપના કરી આ મહિનાને પસાર કરતા હોય છે. અને તાજિયાની સ્થાપના કર્યા બાદ નવમા ચાંદને કતલની રાત તથા 10મા ચાંદે એટલે કે વિસર્જનનો દિવસ હોય તેને ધ્યાને લેતા જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે ડીસીપી ઝોન 2 અભય સોનીની આગેવાનીમાં તાંદલજા વિસ્તારમાં તાજિયાની સ્થાપના કરનારાઓ તથા આગેવાનોની ઉપસ્થિતિમાં અને હિન્દુ સમાજના લોકોની ઉપસ્થિતિમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીસીપી અભય સોની, પોલીસ ઇન્સ્પેક્ટર સુખદેવ સગર દ્વારા કતલની રાત તથા વિસર્જનના દિનને ધ્યાને લેતા જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું અને સમયસર તાજિયા પંડાલોમાંથી કાઢી વહેલી તકે વિસર્જન કરવા હેતુસર કાઢવામાં આવે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. અને આ વખતે જે રોઝો રાખનાર જે લોકો છે તેઓ માટે ઇફતારીનું આયોજન અકોટા બ્રિજ સ્થિત આવેલા સોલર રૂફટોપ નીચે કરવામાં આવેલ હોય તેવી પણ માહિતી મળી હતી.
જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે તાંદલજા વિસ્તારના જે તાજિયાઓ વિસર્જન ખાતે નીકળનાર છે અને કતલની રાત અંગે અમુક વિષયો પર ચર્ચા કરવામાં આવેલી હતી. જે ચર્ચામાં તાંદલજા કમિટી, જે તાજિયા કમિટી છે એના સભ્યો હાજર હતા અને જે પણ આગેવાનો અને આયોજકો અને ડીજે સંચાલકો હતા, બધા હાજર હતા. એમના જોડે વિસ્તૃત ચર્ચા કરવામાં આવેલી તાજિયા રૂટ અંગે, તાજિયા વિસર્જનના સમયને લઈને અને ડીજેને લગતની ઘણી બધી સૂચનાઓ આપવામાં આવી. આયોજકો જોડે ખૂબ જ સારો સહકાર મળ્યો છે અને ખૂબ જ સારો પ્રતિસાદ પણ મળ્યો છે અને શાંતિથી કતલની રાત અને તાજિયા વિસર્જન પૂર્ણ થાય એવી અમે બાંહેધરી મળી છે અને અમે પણ પોલીસ તરફથી પૂરો સહકાર એમને આપવા તૈયાર થયા છે.
સમય શું ફાઇનલ કરવામાં આવે છે તાજિયા કાઢવા માટે?
જે તાજિયા કાઢવા માટે સાંજનો 5 વાગ્યે સમય જે છે તાંદલજા ખાતેથી રવાનગીનો સમય નક્કી કરવામાં આવેલું છે અને સાંજના 9 વાગ્યા સુધી સરસિયા તલાવ ઉપર એ લોકો વિસર્જન કરી દેશે.
અને કાર્ડ પણ કંઈ ઇસ્યુ કરવામાં આવનાર છે એવું કંઈક છે? કાર્ડ ઇસ્યુ કરવામાં આવનાર છે 10 લોકોના.
જે સરસિયા તલાવ ઉપર જે વિસર્જન, ફક્ત વિસર્જન માટે જે નીચે જનાર લોકો છે એમને આઈડેન્ટિટી કાર્ડ પોલીસ સ્ટેશન દ્વારા ઇસ્યુ કરવામાં આવશે, જેથી ત્યાં વધારે ભીડ ના થાય અને સ્ટેમ્પીડ સિચ્યુએશન ના થાય.
એરોપ્લેન મોડ કરી દેના.